હેલો મિત્રો, દેશી લોક નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે મિત્રો. તો આજે આપણે ભાદરવીનો મેળો કરવા જવાનું છે. તો આપણે કઈ જગ્યાએ જવાનું એ આપણે જરૂરથી કહીશું અને શું શું મેળામાં રમશું, ફરશું, હરશું, ફરશું એ આગળ જરૂર ઉતારશું. આગળ વિડીયોમાં બનાવી રહેજો. જો આ અમારે સોડવદરા ગામ છે. આ અમારું આ સોડવદરા ગામનું વાતાવરણ આવું લીલું રણિયામણું છે. જો આ સોડવદરા ગામ છે. હાલો, સોડવદરા ગામનું લીલું રણિયામણું વાતાવરણ. તો આપણે કહેતા હતા ને ક્યાં જવાનું છે, તો આપણે જો આ મેળામાં જવાનું છે તો એ અહીંયા મારથી આગળ ઊભી રહી ગઈ હતી. તો એ કહે છે કે મને વિડીયોમાં લોગમાં લ્યો, તો આપણે એમને લોગમાં લેવા આવ્યા છીએ. તો જો આ અમારા માહિરભાઈ અને અસ્મિતા બે અહીંયા ઊભા છે. જોઈ જો.
અમાર માહિર જો મોજમાં આવી ગયો, મેળામાં જવાનું છે ને વાહનની વાટે ઊભા છે. અમારા ગામમાં વાહન ઓછા મળે એટલે વાહન હમણાં આવે એટલે પછી આગળ વિડીયોમાં જઈએ આપણે મેળામાં. એમ માહિર
માહિર શું કરે છે બેટા? એ માહિરી શું કરે છે?
હવે મોજમાં આવી ગયો છે.
ચશ્મા પહેલે તો બેટા,
ચશ્મા પહેર
પહેલે ચશ્મા.
માહિર, ચશ્મા પહેર માહિર.
માહો માહિર ચશ્મા પહેલે.
અહીંથી વડોદરા ગામ અડધું દેખાય છે પાછળ.
આ જો અમારું સોડવદરા ગામ છે. જોઈ જો, અહીંથી તમને મેં પહેલા વિડીયોમાં બતાવ્યું હતું, તો અત્યારે પણ જોઈ લો બધા.
આવી રીતના કઈ
આ એમને બધી સોડવદરા ગામની વાડીઓ પણ છે. જોઈ લો કેવું લીલું રણિયામણું છે.
ઓલું લીલ ઓલું વાહન આવે. સકડો આવી ગયો છે ને હવે આપણે સકડામાં બેહીને જવાનું છે. તો હાલો બધા હવે ભાવનગર પહોંચીએ અને મેળામાં આપણે જઈએ ત્યારે તમને બતાવજો. સકડામાં બેસી જઈએ હવે.
હેલો મિત્રો, તો આપણે ભાદરવીના મેળામાં આંકલોલ પહોંચી ગયા છે. આંકલો આપણે મેં તમને કીધું ને વડોદરામાં કે મેળા આપણે ક્યાં કરવા જવાનો છે, આંકલો પહોંચી ગયા છે. તો આગળ આપણે દર્શન કરવી અને પબ્લિક બતાડીશું અને શું કરવી આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. આંકલો આંકલો મેળામાં પહોંચ્યા હતા. બધા નાસ્તા સેન્ટર વાળા છે બધા. આ બધા અહીંથી સ્ટાર્ટ થાય છે. તો આ બધા નાસ્તા સેન્ટર વાળા છે બધા. જોઈ જવો, આ ઠેઠ ઊંજી નાસ્તા વાળા, ઠેઠો ઠેઠ ઊંજી નાસ્તા સેન્ટર જોઈ જવો. ઠેઠ ક્યાં ઊંજી, ઠેઠ આમ રોડ ઊંજી છે આપણે. અને આ જો સાલી જાય છે અમારે, આ જો અમારે હાલી જાય છે. આઈન પાસ જોજે. હેલો, હા હા મોજ, હા ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
આ રોડ છે આટલો નાળાનો, જો આ સિંહ રાખેલો છે અહીંયા, આપણે સ્પેશિયલ સિંહ બનાવેલો છે. ચાલો તો આગળ અંદર દર્શન કરવી ત્યારે વિડીયોમાં પાછા આગળ બનાવી રહેજો મારા વાલા. તો ચાલો ચાલો હવે આપણે મંદિરે દર્શન કરવા જઈએ છીએ. આ જો આ બધું આ પબ્લિક દર્શન કરવા જાય છે. સામે દેખાય મંદિર છે આપણે, અને ઓલી પણ હાલી જાય છે. આપણે જે મિત્રોને મંદિરે દર્શન કરવા હોય તો એ મિત્રો વિડીયોમાં દર્શન કરી લેજો મારા વાલા. જો આગળનું મંદિર છે આવડવા, આ બધું આ આ બધું આ અંદરનું વાતાવરણ આવું છે કે આપણે જોતા રહી જાવ મારા વાલા. તો અહીંયા આપણે અમે ગેટ પાસે પ્રવેશ કરી નાખ્યો છે. તો આપણે અમે દર્શન કરવા જઈએ છીએ. તો આજે અમારા માહિરભાઈ જાગી ગયા છે, સુઈ ગયા હતા. તો આ બધું આપણે પબ્લિક છે, જોતા રહ્યો. આમ તો કેટલું માણસો છે. તારે કેવું છે?
હાલો બધાને દર્શન કરવા.
હાલો આગળ વિડીયોમાં પાછા બન્યા રહેજો.
એટલે દર્શન કરી લઈએ.
હા, દર્શન કરવા જઈએ છીએ. અહીંયા જો પાણીનું પરબ આવ્યું હતું તો મેં વિડીયો ઉતારી લીધો છે ને અહીંયા પ્રસાદીનું પણ ચાલુ છે. જો આ શેરો વેચાય છે અહીંયા મારા વાલા, પ્રસાદી પણ આપે છે, જોઈ દો બધા મારા વાલા.
મંદિરના બગીચા સામે કોઈએ ઊભું રહેવું નહીં, ત્યાં કોઈએ ઊભું રહેવું નહીં. માણસોને હાલવામાં.
હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? જો આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને બહુ ગળદી છે અને અમારા માહિરભાઈ ગયા છે ચાંદલો કરાવવા માટે અને અહીંનો મેળો કંઈક આવો છે અને અહીંનું મંદિર તમને બતાવી દઈએ વિડીયોમાં.
કામકાજ શરૂ છે, આવી રીતના કંઈક વિડીયો બને છે આપણે. અને અમારા માહિરભાઈ ચાંદલો કરાવવા માટે ગયા છે અને અહીંયા સરસ મજાના વિડીયો ચાંદલા કરે છે. અને આવી રીતના કંઈક મંદિર છે. મંદિર બની જાય પછી આપણે પાછો એક વિડીયો પાછો બનાવી નાખશું. તો ઝોન છે આ સેલ્ફી ઝોન, આખલોલ જગાત નાકા. તમે ભાવનગર ગમે ત્યારે આવો તો આ સેલ્ફી ઝોનમાં ફોટા જરૂરથી પડાવજો. અને હવે અમારા માહિરભાઈને અહીંયા ફોટા પાડવાના છે. આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે. અહીંયા કંઈક આપણે સેલ્ફી ઝોનમાં અમારા માહિરભાઈ ફોટા પડાવવા માટે ઊભા રહી ગયા છે અને હવે આપણે ફોટા પાડી લઈએ માહિરભાઈના.
ચાલો તો અમે અહીંથી મંદિરેથી નીકળી ગયા છે વાલા. તો આપણે હવે આપણે નાસ્તા પાણી કરવી એ પણ આપણે વિડીયોમાં આગળ જઈશું. તો આપણે ક્યાં નાસ્તો કરવી, શું કરવી, આપણે આગળ વિડીયોમાં બનાવી રહેજો મારા વાલા.
અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બધા કેવો બધા મોજ કરે છે. તો આપણે જો આ સગડોળ હાલે છે, જો આ કેવો મસ્ત નો સગડોળ ચાલે છે. જો જો આ ઓ માણસો જો આ બધું કેટલું બધું છે આમ જો. તો અમારે મેળામાં જરૂરથી આવો, મુલાકાત કરો, વિડીયોમાં બને રહેજો આગળ. આ બધા રમકડા વાળા અહીંયા વેચે છે રમકડા. જો આ મોટર છે તો કોઈને લેવી હોય તો મને કહીએ જરૂરથી વિડીયોમાં. આપણા મોટર કેવડી મોટી છે આમ જો. આ આ મોટર નું હોય છે ભાઈ બન, આ મોટર હે છસો રૂપિયા.
એ ભાઈ, એ ભાઈલા.
જો આ મોટર જોવે છે અમારા માહિરભાઈ હાટુ, પણ છસો રૂપિયા કે છે. છસો રૂપિયા તો બહુ અઘરા પડે હો મારા વાલા. તો તો મોટર લેવાની શક્યતા તો નથી. તો આપણે તો વિડીયોમાં બસ આગળ બન્યા રહેજો. જો આ ફર્યા ફેર કરે છે. જો મારા વાલા, જો બધા બાળકો કેવા મેળો કરે છે. જો આ બધા કૂદકા મારે છે, અમુક આપણે ઉછળે છે. તો જો આ બધા બાળકો મેળો કરી રહ્યા છે. તો જો આ બધા બાળકોની મોજ કેવી છે જોવો બધા. આમ પડખે પણ સગડોળ ચાલી રહ્યું છે. જેને કોઈને સગડોળમાં બે હોય તો વિડીયોમાં કોમેન્ટ કરજો મારા વાલા. તો આ બધા છોકરા રમ્યા રહ્યા છે. તો આગળ વિડીયોમાં પાછા બને રહેજો મારા વાલા. આ બધા જો આ બધો આ આકલો જગાઈ જ નાખે કહેવાય નહીં, આકલો જગાઈ જ નાખે મારા વાલા. કેટલું માણસો છે મારા વાલા, જોઈ જો મારા વાલા.
મિત્રો, હવે આપણને ભૂખ લાગી ગઈ છે એટલે હવે કંઈક નાસ્તો ગોતતા ગોતતા જ આવી છે. જોઈએ હવે હું નાસ્તો આપણને કરીએ છીએ. વિડીયોમાં આગળ બધા બન્યા રહેજો. હાલો બધા નાસ્તો કરવા જોઈએ, હું નાસ્તો કરીએ છીએ. વિડીયોમાં બધા બન્યા રહેજો.
તો મારા વાલા અહીંયા નાસ્તો કરવા ઊભા રહી ગયા છે તો નાસ્તો કરે છે. જો આ પાણીપુરી ખાય છે, ઘરની છે પણ તોય પાણીપુરી ખાય, છતાંય ખાય છે. હવે ના પાણીપુરી ખાય કેવી બહ બહાટી બોલાવે છે. જો હા હા, મોજ. હા,
પાણીપુરી ને હવે એને ભૂખ લાગી ગઈ છે એટલે આપણે જોઈએ શું ખાય છે.
દાબેલી ખાવા હાલો.
અડધી ખૂટવાડ દીધી લાગે, સમજો. અડધી તો ખાઈ હતી કે વિડીયો બનાવ્યો હતો. અને અમારા માહિરભાઈ જો, તો હાલો બધા હવે ડાબેલી ખાય છે, ડાબેલી ખાવા માટે. તો મેળામાં તો નાસ્તાની મોજ હોય વધારે કા. હાલો અત્યારે વિડીયોમાં બધા બન્યા રહેજો. નાસ્તો કરીને નીકળી ગયા છે અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. જોઈએ હજી કઈ ખારો નાસ્તો હોય તો પાછો નાસ્તો કરી લઈશું. ગળદી તો બહુ છે જો. અમારા માહિરભાઈ પાછા ભેળ ખાવા આવી ગયા છે અને જો ચશ્મા પહેરે છે. તો હવે આપણે ભેળ ખાઈ લઈશું. આપણી ભેળ બને છે, હમણાં આવી જાય એટલે ખાઈ લેવી. તો આપણે ભેળ ખાવા આવી ગયા છે.
મમ્મી આગળ
તો પહેલાં ખાઈ લીધી પાણીપુરી, પછી દાબેલી ને હવે ભેળ ખાવાની છે. તો ખાય છે ભેળ. એકલા ખાઈ જવાની, ફૂટી જાય બધી, અમને નહીં આપો.
હાલો બધા ભેળ ખાવા. ફૂટી જાય બધી બધી.
આ તો ખૂટવડ દે. હાલો ત્યારે જોઈએ હવે.
રેસ છેલ્લો
અને વરસાદ ફૂલ અંધેરો છે, હવે જોઈએ હવે આજ શું થાય છે ભાદરવીનું. ભેળ ખાવાનું શરૂ થઈ ગયું છે, તો હાલો આપણે થોડીક ભેળ ખાઈ લઈએ. તો હાલો બધા ભેળ ખાવા માટે. આપણે હજી આપણો શરૂ છે, પણ આપણે હવે જવું છે ઘર બાજુ. તો અમારા માહિરભાઈ જો ફુગો લઈ લીધો છે, સરસ મજાનો ફુગો લઈ લીધો છે. માહિર આ વિડીયોની એન્ડ તરફ લઈ જવું છે અને આપણે જવું છે હવે ઘરે.
ઘરે. તો હવે આપણે.
કેવો લાગે છે કમેન્ટમાં લખી નાખજો. અને અમારા દેશી બ્લોગ અસ્મિતા નામની ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વિડીયોમાં.